જય.
આપણાને બધી રીતે ખબર છે. એવું નથી કે તમને નથી ખબર ને હું બહુ હોશિયાર છું તો તમને બતાવી રહી છું. આપણાને બધાને જ ખબર છે કે આ સત્ય છે. એક ઉપર કોઈ છે જે આ બધું બનાવી રહ્યો છે, ચલાવી રહ્યો છે. હા, નહીંતર એટલી સિસ્ટમ આપણે કોમ્પ્યુટરમાં આપણે બધી ચીપ નાખીએ છીએ ને તો બી એ હેક થઈ જાય છે. કોઈ કોઈ વાર તો કેવું એને શું શબ્દ કહેવાય તે મને નથી ખબર પડતી, પણ કામ કરતું બંધ થઈ જાય છે, હેંગ થઈ જાય છે. હા, પણ આપણું શરીર કોઈ દિવસ હેંગ થતું મેં નથી જોયું. હા, 50 વર્ષ પછી ક્યાંક ને ક્યાંક થોડીક ઘસારો લાગે છે, તકલીફ થાય છે, પણ એના માટે બી અનેક બધી વ્યવસ્થાઓ એણે આપી છે. તો પણ માણસ કીધું ને, માનવ કહે હું કરું ને કરતલ દૂજો કોઈ, આદર્યા તારા અધૂરા રહે, મારો હરી કરે સો હોય. હા, આ હરી કરશે તે જ થવાનું છે. છતાં પણ આપણે દોઢ ડાયા થઈએ. હા, અને એવા જ એક જગ્યાએ અમે એક કાકા કથામાં મળ્યા હતા. સાંભળજો વાત. હવે કથામાં આવી રીતે કથા ચાલતી હતી અને બહુ ભીડ હતી તે કથામાં, એટલે બધા બેઠા હતા. એમાં સૌથી છેલ્લે એક કાકા ખુરશી નાખીને બેઠા હતા. લગભગ હોશિયાર માણસ હોય ને એ છેલ્લે ખુરશી નાખીને બેસે, આગળ નહીં આવે. નહીંતર આટલી ખુરશી ખાલી છે, કેમ બધા પાછળ બેઠા છે? આ તમારા વખાણ કરું છું, તમે લોકો હોશિયાર છો એમ કે તમે પાછળ બેઠા, આ ખુરશી ખાલી છે તોય. એટલે આ કાકા પાછળ બેઠા. હવે કાકા પાછળ બેઠા, કાકા પાછળ બેઠા એટલે પછી ધીરે ધીરે મારે એવું થયું કે ભાઈ ગમે તે કરીએ પણ કથામાં કંઈક તો સુધારો. આ ભગવાનની એકલી એક વાતો તો બધા સાંભળે જ છે, કૃષ્ણ ભગવાને આમ કર્યું આમ કર્યું, પણ એમાં કંઈ સુધારો કે લઈ જતા નથી કે ભગવાને આ કર્યું તો આપણે બી આવું કંઈક કરવાની કોશિશ કરો. ભગવાને દુશ્મનોને પણ માફ કર્યા, હિરણ્યકશ્યપુ જેવાને પણ માફ કર્યો, મારીને ઉદ્ધાર કર્યો, એ પોતાની અંદર એની જ્યોતિને સમાવી લીધી, તો આપણે આપણા પડોશીને માફ કરો. હા, ખરેખર તો માફ કરવું ને એ અઘરું છે. માફ નહીં કરવું, યાદ રાખવું, જિદ્દી થવું, ક્રોધિત થવું એ બધું અઘરું નથી, એ તો ક્ષણમાં થઈ શકાય છે. ક્રોધિત થવું હોય ને ક્ષણમાં થઈ શકાય છે. પણ જો તમે તમારા દુશ્મનોને માફ કરી શકો ને તો એ તમે તમારા ઉપર દયા કરી છે, એના ઉપર નહીં. આ વાત બી સાંભળી લેજો મારી. હા, ગુસ્સો કંટ્રોલ કર્યો છે ને તો સમજી લો કે તમે સમાજ ઉપર કે તમારા પડોશી ઉપર, તમારા દુશ્મન ઉપર દયા નથી કરી, તમે તમારા ઉપર દયા કૃપા કરી છે. કેમ? તમને કોઈના ઉપર ગુસ્સો આવ્યો, માનો કે હમણાં મને કોઈની ઉપર ગુસ્સો આવ્યો, હા, જેમ કે સાઉન્ડમાં તકલીફ કાલે હતી, મને ગુસ્સો આવી ગયો, આવતો નથી, હવે નથી આવતો, પહેલાં ભયંકર ગુસ્સાવાળી હતી, એવી ગુસ્સાવાળી હતી કે બીએસસી કરવા જતી ડાકોરથી તો શૂઝ પહેરતી, પેન્ટ અને જબ્બો પહેરતી ને શૂઝમાં છે ને રામપુરી ચપ્પુ રાખતી, હા, અને બેલ્ટ બાંધતી ને એ સાયકલની ચેનનો બેલ્ટ બાંધતી કાયમ. હું આટલી બધી નીચી કક્ષાની વ્યક્તિ હતી, પણ હું આ જગ્યા પર ક્યાંથી છું? એક તો મારા પતિ કે જે કથા કરતા હતા એણે મારો હાથ પકડ્યો, કાયમ કથામાં આવી રીતે સાથે ચાલી, વારંવાર મારા કર્ણથી મારા મસ્તક સુધી વાત ગઈ કે ભગવાન છે, ભગવાન સિવાય ક્યાંય કોઈ નથી, નથી ને નથી જ. આ મારા મગજમાં ઉતર્યું અને એ ઉતર્યું ને મેં પકડ્યું.
ભજન કર્યા એટલે મેં રાત દિવસ ભજન કર્યા. જિંદગીમાં આ ભાગવતની સાક્ષીએ કહું છું, મેં ક્યારેય એવું નથી વિચાર્યું કે મને બે ઘરેણાં કરાવી આપે કોઈ વ્યક્તિ, મારા પતિ પણ મેં ક્યારેય નથી માંગ્યા. ભાગવતની સાક્ષીએ કહું છું કે મેં નથી માંગ્યું કે મને એક સાડી લઈ આપો. એમણે લઈ આપી જ હશે સમયે, પણ મેં નથી સાંભળ્યું. હા, કે મને યાદ નથી કે મેં એમની પાસે પૈસા માંગ્યા હોય કે મારે પાર્લર જવું છે કે આ વર્ષો થયા હું પાર્લર નથી ગઈ, નથી ગઈ. કારણ કે ભગવાને જેને રૂપ દીધું હોય ને એ તો ફાટેલું ચીથરું પહેરીને આમ નીકળે ને તોય સુંદર લાગે. આ કપડાં આપણાથી ના શોભે, આપણે એમને શોભાવીએ. હા, આવું તમારું અંદરથી મનન ચિંતન એવું થવું જોઈએ કે તમારો ઓરા એવો વિકાસ પામે. અને આ બધી નાની વાતો કદાચ કોઈ બહુ બુદ્ધિશાળી વ્યક્તિ હશે ને, તર્કી વિતર્કી, એને એમ લાગશે કે આ બેન તો બધા ઓવરમાં વાતો કરી રહ્યા છે. કદાચ તર્કી હશે તો એને એવું લાગશે, પણ જો શાંતિથી તમે મગજમાં વિચાર કરશો ને તો તમને એક વાત કરું છું, છેલ્લે જતાં મારી આ એક જ વાત તમને યાદ આવશે, કોઈ એક છે, એના સિવાય જીવનમાં ક્યાંય કશે કશું નથી. એનું નામ સ્મરણ કરવા સિવાય કોઈ બીજો રસ્તો આપણા બધા પાસે નથી, નથી અને નથી જ. અંતે તો એની શરણે જ જવાનું છે. ખોટા કર્મ કરો, સાચા કરો, અંતે તો જવાનું તો ત્યાં જ સુધી છે. હા, તો અહીંયા દાદા હતા, છેલ્લે બેઠા હતા. હવે તમને કદાચ એમ પણ થતું હશે કે બેન ચોપડા લઈને બહુ આવે છે કે વાત વાંચીને કથા કરે છે. હું એટલા માટે વાંચીને કરું છું કથા. ભાગવતજી મને યાદ છે 100%, પણ અમુક જે વાતો કેવી હોય ને હું દરેક કથામાં નવી કહું છું, રિપીટ નથી કરતી મોટા ભાગે. તો મારી સામે પુસ્તક પડ્યું હશે ને તો કદાચ ભૂલ થતા ભૂલ થતા રહી જશે, થતા થતા ભૂલ રહી જશે. અને હું જે અહીંયા કરી રહી છું ને એ સામાન્ય કાર્ય નથી, ભાગવત કરી રહી છું, કોઈ નાટક નથી. એટલે આમ અહીંયાથી બેસીને બે વાક્ય જે બોલવાના હશે ને હું આમાં જોઈને બોલીશ ને તો સારી રીતે તમને સમજાવી શકીશ. આના સિવાય મોટો કોઈ ઉદ્દેશ નથી, કારણ કે પુસ્તક લઈને બેસવું એ કંઈ પાપ નથી. હા, અને અહીંયા દાદાજી છેલ્લે બેઠા હતા ને, એ દાદા બધાને કહેવામાં આવ્યું કે ચાલો કંઈક સારું કરીએ. કથાકારને વિચાર આવ્યો એટલે બધાને કીધું કે આજે તમે એક એક નવો નિયમ લેતા જાઓ, કથામાં આવેલા છો ને તો નવો નવો નિયમ લેતા જાઓ. મેં પહેલાં એક બે કથામાં આવું કર્યું હતું, પછી મેં કાન પકડી લીધા. કેમ કે એ લોકોને ખોટું લાગે, એમાં બહેનોને નહીં ખોટું લાગે, ભાઈઓને બહુ ખોટું લાગે કે બહેન તો આપણાને બોલાવી બોલાવીને નિયમ લેવડાવે છે, હા, તમાકુ છોડાવે છે, સિગરેટ છોડાવે છે, માવા છોડાવે છે. એમાં ગામડામાં શું હોય, માવા ખાનારા ભાઈઓ બહુ હોય. ખેતરે જવાનું હોય અને ખેતરોમાં ઘણો વખત, લાંબો વખત સુધી ભૂખ્યા કામ કરવાનું હોય, એટલે માવો મોઢામાં નાખે અને કામ પર લાગી જાય એટલે એમને ભૂખ ના લાગે, ધ્યાન ના રહે, એટલે એ લોકોને આ વ્યસન હોય કામને લીધે. હા, એટલે એમને એમ થાય કે બેન તો કથા કરવા આવે છે અને પછી અમારા નામ દઈને માઇકમાં અમને બોલાવે છે અને પછી વ્યસન છોડાવે છે, આ તો અમારી ઇજ્જત કાઢે છે. એટલે મેં ધીરે ધીરે આ ઓછું કર્યું છે.